તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ, જય યોગેશ્વર. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે છે અષાઢ સુદ ત્રીજ, ત્રીજ કાલે ત્રીજ અને આજે ત્રીજ. આ તો તિથિના વધઘટને કારણે આજે પણ છે અષાઢ સુદ ત્રીજ અને આજે છે મંગળવાર, એટલે નવ જુલાઈ ટ્યુઝડે છે આજે. અને ચાલો તો જોઈએ આજનું વેધર કેવું છે. અને આજનું વેધર કંઈક આવું છે. જોઈએ વરસાદ આવે છે કે નહીં, બે દિવસ થતો નથી. આપણે ધાણાની મેથી વાવ્યા હતા, એમાં મેથીનું કામકાજ થોડુંક ફાસ્ટ છે. જો મેથીના થોડાક નાના નાનકી પાંદડી પણ નીકળી આવી છે અને ધાણામાં હજી કાંઈ પણ કોટા પણ એવું એવું નથી. અને મેથીમાં જો પાંદડી પણ આવી ગઈ છે. અડધો ભાગમાં મેથી છે, અડધા ભાગમાં ધાણા છે. મમ્મી અને પપ્પા જમવા બેસી ગયા છે. મમ્મીએ તો લગભગ જમી લીધું છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ પપ્પા. ને જો શાકમાં છે ચણાનું શાક,
ચણાનું શાક છે, વઘારિયા,
આ વઘારિયા અને ચણા બાફેલા, દહીં, તો એવું માખણ છે છે અને બધા અથાણા.
દહીં નહીં, માખણ છે, માખણ છે.
અને આ બાજુ જો બાએ પણ જમી લીધું છે. જય શ્રી કૃષ્ણ બા. તો જી હમ સુબહ કા શિરામણ કરને કે લીએ બેઠ ગયે હૈ. સવારનું શિરામણ કરવા માટે બેસી ગયા છીએ. શિરામણમાં છે રોટલી, માખણ, અડદની પાપ અડદનો પાપડ, ચા, ચણાનું શાક ફોર ટિફિન. અને દેખો ઇસ વ્યક્તિને કિતના સા એટલા બે બટકા જ ખવાય.
બે બટકા જ ખાવાના છે.
और तीन પ્રકાર કે અથાણે. કોણ કોણ સે અથાણે હે? કયા કયા અથાણા છે? કયા ડમે એમાં કયા છે એમ કહું. હું તો ખાતી નથી એટલે મને જ ન ખબર હોય. હું તો આમાં કેવડા છે એ પણ પૂરા થવા આવ્યા છે હવે.
કેવડા છે. બે કેરીના છે.
કેરીનું ને આમાં ખાલી બોળો છે, બોળો બાનો બોળો, કારણ કે બાને ખાલી બોળો ખાવાનો હોય છે એટલે બાનો બોળો. તો જોવો સવા આઠ થઈ ગયા છે ને આપણે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મીને આપણે જય શ્રી કૃષ્ણ કહી દેવી. જય શ્રી કૃષ્ણ મમ્મી. અને સામે જો જાસૂદના ફૂલ કેવા મસ્ત થયા છે, ત્રણ ચાર ખીલા છે એકદમ. જાસૂદ જ છે ને. રાધે રાધે, જય મહાદેવ.
તો જો આપણે હશે ઓફિસે પહોંચી ગયા છીએ અને ચાલો આપણે સૌથી પહેલાં તો ગણપતિ બાપાને મળી લઈએ. ત્રણ દિવસથી મળ્યા નથી, શનિ, રવિ, સો સોમ અને આજે મંગળવાર આપણે ગણપતિ બાપાને મળીશું. તો જય ગણપતિ બાપા. ચાલો લિફ્ટ માટે રાહ જોઈએ. ઓ વાવ, લિફ્ટ તો આજે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ આવી છે. તો કાંઈ નહીં, ચાલો ફટાફટ આપણે લિફ્ટમાં જઈએ અને આપણે ઓફિસે પહોંચી જઈએ. ચાલો આપણે ઓફિસે પહોંચી ગયા છીએ, આપણે પીસી સ્ટાર્ટ કરી દઈએ. આજે જોઈએ આજે કયું ચિત્ર છે. તો આજે તો કોઈ લાલ ચકલી લાગે છે. સવા છ થઈ ગયા છે, લિફ્ટ આવે ને ત્યાં સુધીમાં તમને છે ને બહારનો વ્યૂ બતાવી દઉં. આજે તો થોડુંક છે ને આમ મસ્ત થોડીક સનલાઇટ પણ નીકળી હતી. જો સામે સૂરજ દાદા કેવું વાદળમાંથી ડોકું કાઢે છે. અને જો આજે છે ને થોડીક સનલાઇટ હતી ને એટલે ઘણા લોકો ગાર્ડનમાં ચાલવા માટે આવ્યા હતા. અને બાજુમાં છે ને બાળકોનું એક પાર્ક જેવું બનાવેલું છે, ત્યાં પણ બાળકો આજે રમવા ઘણા આવ્યા હતા. આજે સનલાઇટ પણ એમ સારી હતી. રસ્તા પણ જેમ જો આખા કોરા છે કે બહુ વરસાદ આજે આવ્યો જ નથી. ને સામેની બિલ્ડિંગ તૈયાર થાય ને એટલે પછી આપણને આ ગાર્ડનનો વ્યૂ નહીં દેખાય. જો નીચે ગાર્ડનમાં કેટલા બાળકો રમે છે. મને છે ને આ નાળિયેરીનો જે લુક આવે છે ને એ બહુ જ ગમે છે, બહુ જ ગમે, બહુ મસ્ત લાગે છે લુક. કોઈને પણ ફોટા પડાવવા હોય ને તો આ ગાર્ડન, મૂન ગાર્ડનમાં જવું, સારામાં સારું ફોટા પડે એવું છે. ઘણીવાર સ્કૂલ કોલેજના છોકરાઓ અને ચાંદલાવાળા અને લગ્નવાળા ઘણીવાર ફોટા પડાવવા આવતા હોય છે. અને જો આ બિલ્ડિંગ બને છે, બે બાજુ બિલ્ડિંગ બને છે, બે બાજુ બિલ્ડિંગ બની જાય ને પછી ગાર્ડનનો ત્યાંથી અહીંથી દેખાય નહીં અમારી ઓફિસથી. કાંઈ નહીં, ચાલો આજે આપણે નીચે ઉતરી જઈએ હવે. જય ગણપતિ બાપ્પા. અને સામે તો જો બહુ ટ્રાફિક લાગે છે. સોરી શંકર ભગવાન, કેટલા ટાઈમથી હમણાં તમારા દર્શન કરવા માટે નથી આવ્યા. હમણાં છે ને એક બે દિવસમાં જરૂર તમારા દર્શન કરવા માટે આવશું. તો જો અત્યારે સાત વાગી ગયા છે ને આપણે ઓફિસથી આવી ગયા છે. બા બેઠા છે. જય જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અને જય આજે ઘનશ્યામ મહારાજે નવા વાઘા પહેરી લીધા છે, ગુલાબી કલરના થઈ ગયા છે ઘનશ્યામ મહારાજ. અને આ મમ્મી છે ને, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવ્યું છે?
કઢી ખીચડી.
કઢી ખીચડી. તો આમાં કઢી, આમાં ખીચડી અને થોડીક ભાખરી બનાવશે.
કઢી ખીચડી.
હમ જો આપણે વાળો કરવા માટે બેસી ગયા છે અને જમવામાં છે ખીચડી, દાડમના દાણા, કઢી ખીચડી, ભાખરી અને ભાખરી, આ બસ એટલું છે જમવાળુમાં.
દાડમના દાણા.
બધા જમવા માટે બેસી ગયા છે. મમ્મી, બા.
ઊભી રહો.
જો સવા આઠ થઈ ગયા છે અને જમીને બહાર નવરા થઈ ગયા છે. ચાલો મમ્મીનું છે ને એક ભજન કે હાલરડું જે મમ્મી ગાવાના છે એ આપણે લઈ લેવી. ગાવાના છે મમ્મી તમે?
હાલરડું ગાવાના સૌ કાલે આવ્યું છે ને, કીધું છે ને, હાલરડું ગાવ.
હા હા, તો ગાઈ નાખો.
પારણિયું બંધાય માં જશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, કનૈયો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. હે મારા લાલાને હિચકે હિસકાવું, એના ગીત મધુરા હું ગાવું, એ મારા હૈયામાં એને સમાવું, એના હૈયામાં મારે સમાવું. હે એના વાકણિયા સેવાળ, એના ગુલાબી સે ગાળ, એના વાકણિયા સેવાળ, એના ગુલાબી સે ગાલ, કેવો સુંદર સોહાય પારણિયો બંધાય, માં જશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
તો જો તમારી મમ્મીનું આખું હાલરડું સાંભળવું હોય ને આ તો તમે મમ્મીની ચેનલ છે હીરુના ભજન કરીને, એમાં તમે છે ને જઈને સાંભળી લેજો. અને તો ચાલો આપણે ત્યાં સુધીમાં છે ને થોડું કોમેન્ટ સેક્શન આપણે લઈ લઈએ.
એમાં આખું વાલડું આવશે.
હા, અને જો લખેલું હશે અને ટાઈપ થાય ને તો આપણે ટાઈપ કરી નાખશું. તો સૌથી પહેલાં કોમેન્ટ છે નીલમ રાજપાલની. નીલમબેનની કોમેન્ટ સૌથી પહેલાં કે માસી thank you so much હાલરડા માટે, તમે બહુ જ સારા છો, મને તમારા ભજન પણ બહુ ગમે છે.
Thank you.
Rita Dharmendra Surani Patel કહે છે હવે જ્યારે અમદાવાદ તમારા ભાભુને ઘેરે આવો ત્યારે મીટઅપ કરજો અને અમારા ઘરે બધા આવજો. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર ને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને તો હા, આપણે છે ને ચોક્કસ આપણે લગ્નમાં આવવાનું છે ને કાનાના લગ્નમાં, ત્યારે આપણે જરૂરથી આપણે મીટઅપ કરીશું. રીટા ધર્મેન્દ્ર સુરાણી પટેલ કહે છે અમે અમદાવાદમાં બટેકાની પૂરી કહીએ છીએ, તો અમદાવાદ અને સુરતવાળા બટેકાની પૂરીવાળા છે.
બટેકા પૂરી જ કહીએ આપણે.
હા, પછી મનોજ ચોટવડિયા એટલે મનોજભાઈ કોમેન્ટ કરી છે કે જય ઠાકોર, જય ડાકોરના ઠાકોર.
ઠાકોર
વીએમ રાવલ કહે છે રાધિકાબેન તમારી સ્પીચ સરસ છે, તો thank you. Kanchanben Patel કહે છે તમે સાસુઓ કેવા સંપીને રહો છો, તો ઘરમાં તો સંપીને જ રહેવાય ને, તો બાંધીને તો થોડું રહેવાય.
સંપીને જ રહેવાનું હોય તો જ ઘર હાલે ને.
હા, ને ઘરમાં કંકાસ હોય તો લક્ષ્મી કોઈ ભગવાન વાસી ન કરે એમાં.
હમ.
પછી નીલમ રાજપાલ કહે છે, રાધિકાબેન તમે અને માસી ફૂડ ચેલેન્જ કરો, મજા આવશે. તો ફૂડ ફૂડ ચેલેન્જ કેવી રીતના કરવી તમે જરૂરથી કોમેન્ટ કરજો. એટલે કે અમે અમે બંને રસોઈ બનાવી કે પછી અલગ અલગ ડીશ બનાવી કે પછી ખાવામાં કોમ્પિટિશન કરવી.
હા.
તો જો રસોઈ બનાવશું ને તો એમાં હું ન જીતી શકું, કારણ કે મમ્મીને વધારે એક્સપિરિયન્સ હોય રસોઈનો, ને ખાવામાં મારે જો ઓછું ખાવા જોઈએ એટલે એમાંય હું નહીં જીતી શકું. પછી નીતેશ બારોરા કહે છે, પતરીના ભજીયા કહે છે મોરબીમાં પણ. મોરબી, રાજકોટ, ધોરાજી
હા, એ મોરબી, રાજકોટ, એ બધું, ધોરાજી, ગોંડલ.
પતરીના ભજીયા.
હા.
પછી એમડી ટ્વેન્ટી એમડી ટ્વેન્ટી આવું યુઝર નેમ છે, તો તમે એની જગ્યાએ નામ ચેન્જ કરી નાખો ને તો બોલવામાં સારું પડે, અથવા તો બાજુમાં તમે લખી નાખો કે મારું નામ આ છે. તો એ કોમેન્ટ કરે છે, અમે પણ પતરીના ભજીયા કહીએ છીએ. પછી પ્રિયંકા વાસ્તપરા કહે છે, પેલા જેવી ચકલી પણ જોવા નથી મળતી દીદી. તમારી વાત સાચી છે હવે, કારણ કે પ્રદૂષણ વધી ગયું.
પેલા એટલે જનાવર જ નથી રહ્યું.
હમ હા, ગામડે તો ઓછું થઈ ગયું, ગામડે તો પેલા જેટલું ન જોવા મળતું.
કબૂતર એ ક્યાં એટલા બધા કબૂતર એ છે. પેલા તો આમ આખી ફળિયું ભરાતું, સણ નાખતા ને.
હમ એકવાર છે મારા મનીષા કાકીના ગામે ગઈ હતી, કુંવરગઢનું ગામ છે, નાની હતી ને ત્યારે ગઈ હતી. તેના ગામમાં ગયા ને નકરા બધે પોપટ જ તે.
હા, હોય.
આપણને બહુ નવાઈ લાગી કે એટલા બધા પોપટ છે આ ગામમાં.
પેલા પોપટે એટલા હતા.
હા, પછી થોડાક મોટા થયા ને ત્યારે જ્યાં ગયા ને તો એક પોપટ નો જોવા મળે, આપણને થાય બધા ક્યાં ગયા એવું.
હા. ક્યાં વૈયા ગયા છે.
પછી અર્ચના પંચાલ કહે છે, જય સ્વામિનારાયણ. તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી વીએમ રાવલ કહે છે, રોનકભાઈ શેમાં જોબ કરે છે? તો રોનકભાઈ છે ને આઈટીમાં જ જોબ કરે છે. કાવ્યા રામ રામાણી, અમે પતરીના ભજીયા કહે છે ફ્રોમ રાજકોટ.
હા, રાજકોટ જિલ્લામાં જ છે આ કે છે, રાજકોટ, ગોંડલ, ધોરાજી.
પછી કેટલાયના વ્લોગમાં બટેટા પૂરી સાંભળી છે તો મને નવાઈ લાગતી કે આમ કેમ કહેતા હશે, આજે ખબર પડી તમારી સાઈડ એમ કહે છે. તો અમને અંજુ માસીએ કાલ કીધું ને પતરીના ભજીયા એટલે બહુ નવાઈ લાગી.
અમને નવાઈ લાગી.
ભજીયા તો આપણે મેથીના ભજીયા એ આપણે ભજીયા કેવી એમ, બટેકાના ભજીયા તો આમ અલગ જ લાગે.
હા, બટાટા પૂરી જ કહીએ આપણે તો.
હા, બટેકા પૂરી કેવી આપણે. તમારી જોબની ઇન્કમ કેટલી છે? તો મારે જો દોઢ વર્ષનો એક્સપિરિયન્સ છે એટલે એટલી બધી કંઈ ખાસ ઇન્કમ નથી. પછી યુઝર કોઈ છે એને એને સેમ પૂછ્યું તમે શેની જોબ કરો છો? તમે આઈટીમાં જોબ કરીએ છીએ. અને વીએમ રાવલે કીધું છે કે એનો બાબો આઈટીમાં જોબ અમદા ગાંધીનગરથી IT કરેલું છે, તેના માટે જોબ ફાઇન્ડ કરે છે ડિઝાઇનમાં. તો એમાં એવું છે, અમદાવાદ તો મારા કોઈ ઓળખીતા નથી, પણ તમે છે ને મારી ઈમેલ આઈડી ઉપર છે ને રિઝ્યુમ મોકલજો, અમારા ગ્રુપ હશે ને તો એમાં અમે સેન્ડ કરશું, તો વળી કોન્ટેક્ટ થાય. તો તો જો આજની કોમેન્ટ એટલી જ હતી, તો ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે. અને જો તમારે કંઈ પણ કન્ટેન્ટ જોવો હોય ને તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર સજેસ્ટ કરજો. અને તમારે અને આવી રીતના જો અમને વિડીયો ગમતો હોય અમારો વિડીયો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી કરજો.
જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.